લેહ ખાતે 402 અગ્નિવીરો લદાખ સ્કાઉટ્સ રેજિમેન્ટમાં જોડાયા. લેહ ખાતે લદાખ સ્કાઉટ્સ રેજિમેન્ટલ સેન્ટરમાં તાજેતરમાં યોજાયેલી પાસિંગ આઉટ પરેડમાં 402 અગ્નિવીર ભરતીઓને ભારતીય સેનામાં સામેલ કરવામાં આવ્યા. ત્રીજી બેચના અગ્નિવીરોને લદાખ સ્કાઉટ્સ રેજિમેન્ટમાં યુવાન સૈનિકો તરીકે જોડવામાં આવ્યા. આ સમારોહ ભારતીય સેનાની ઊંચી પરંપરાઓને અનુરૂપ યોજાયો અને તેમાં સૈનિકો, નાગરિક અધિકારીઓ અને અગ્નિવીરોના માતા પિતાએ હાજરી આપી. આ પરેડનું સમીક્ષણ મુખ્ય અતિથિ Major General Dinesh Kumar Singh, Chief of Staff, Headquarters 14 Corps દ્વારા કરવામાં આવ્યું. તેમણે યુવાન સૈનિકોને તેમના શિસ્તબદ્ધ પરેડ અને ઉત્કૃષ્ટ તાલીમ માટે અભિનંદન પાઠવ્યા અને રાષ્ટ્ર સેવામાં પોતાનું જીવન સમર્પિત કરવા માટે પ્રોત્સાહિત કર્યા. તેમણે માતા પિતાને તેમના પુત્રોને સેનામાં જોડાવા માટે પ્રેરણા આપવાના માટે અભિનંદન પાઠવ્યા. આ સમારોહમાં છ અગ્નિવીરોને તાલીમ દરમિયાન તેમના ઉત્કૃષ્ટ પ્રદર્શન માટે પદકો એનાયત કરવામાં આવ્યા. સેનામાં જોડાયેલ યુવાન સૈનિકોના માતા પિતાને ગૌરવ પદકથી સન્માનિત કરવામાં આવ્યા, જે તેમના માટે ગૌરવનો ક્ષણ હતો. આ સમારોહમાં લદાખના દૂરસ્થ વિસ્તારોમાંથી આવેલા પરિવારજનો અને અધિકારીઓએ હાજરી આપી હતી. લદાખ સ્કાઉટ્સ રેજિમેન્ટ, જેને સ્નો વોરિયર્સ તરીકે ઓળખવામાં આવે છે, તે હિમાલયના ઊંચા પ્રદેશોમાં ભારતની સીમાઓની રક્ષા માટે જાણીતી છે. અગ્નિપથ યોજના હેઠળ યુવાનોએ 4 વર્ષની ટૂંકી અવધિ માટે સેવામાં જોડાવાનું હોય છે, જે તેમને રાષ્ટ્ર સેવામાં યોગદાન આપવા માટે તક આપે છે. આ સમારોહ લદાખના યુવાનોની દેશ સેવામાં પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે.